તો આપણે બ્રેકઅપ કરી.
જૂઠું ના બોલો, મસ્તી ના કર. આવી મસ્તી મારી જોડે નહીં કરવાની, તને ખબર.
મસ્તી નહીં, આઈ એમ સોરી. અરે આઈ એમ સોરી. અરે રોવાનું બંધ કર, આઈ એમ સોરી. ઓય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા? મજામાં? Welcome to my new vlog. તમારું બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા છે 10:30 થઈ ગયા છે અને આપણે મસ્ત તૈયાર થઈ ગયા છે અને ધાબા પર આવી ગયા છે. સુરત દાદા પણ આવી ગયા છે. તો બ્લોગમાં સુરતનું હોવું બહુ જરૂરી છે. તો ચલો પેલા સુરતને નમસ્કાર કરીએ. અને આજનો વ્લોગ બહુ જ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે. તમે થંબનેલ જોઈ લીધી હશે, તમને ખબર પડી ગઈ હશે કે આજના વ્લોગમાં શું થવાનું છે. તો આજે આપણે Jiv સાથે પ્રેન્ક કરવાના છીએ. પ્રેન્ક એવો છે કે હું એને કહીશ કે મને કોઈ બીજી છોકરી ગમે છે, મારા સાથે બ્રેકઅપ કરવું છે, મને હવે તું નહીં ગમતી. હવે જોઈએ એના રિએક્શન કેવા હોય છે. તો કન્ટિન્યુઅસલી વ્લોગમાં આજે બન્યા રહેજો. અને આજનો વ્લોગ ખબર નહીં કેવો બને છે, કારણ કે મેં કીધું નથી કે આવો પ્રેન્ક કરવાનો છે. ડાયરેક્ટલી આવો પ્રેન્ક કરવાનો છે. જોઈએ એના રિએક્શન કેવા હોય છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો. અને બસ હાલો ને આગળ જઈએ ફટાફટ. ફાઇનલી ગાઈઝ, આપણે છે ને કોલેજમાં આવી ગયા છે. મેમ કદાચ આવી ગયા છે કોલેજમાં. હવે જોઈએ આજે એની જોડે પ્રેન્ક કરવાનો છે આપણે. જોઈએ એના રિએક્શન કેવા હોય છે. અને કીધું નથી આપણે કે આપણે આવો પ્રેન્ક કરવાના છીએ. તો ચલો બ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો. આપણું છે I card. ચલો ફટાફટ જઈએ કોલેજની અંદર. મહાદેવ. ગાઈઝ, આપણે છે ને ક્લાસરૂમમાં બેઠા છે. Jiv સામે છે. હું તને શું કહું છું, મને છે ને એક છોકરી બહુ ગમે છે. સાચું કહે, એના સાથે પ્રેમ થઈ ગયો છે મને. તો શું વિચારું તારે?
જૂઠું ના બોલ.
સાચું કહે યાર, તને મેં ખોટું ક્યારે કીધું? મેં તને ક્યારે કીધું? મેં તને ક્યારે ખોટું?
નહીં.
આ તો યાર ગમે છે તો ગમે છે. તો આપણે બ્રેકઅપ કરી.
જૂઠું ના બોલો, મસ્તી ના કર. આવી મસ્તી મારી જોડે નહીં કરવાની, તને ખબર છે ને.
મસ્તી નહીં કર, મસ્તી નહીં કરતો બાપા યાર. સાચું કા થઈ જાય. પ્રેમ તો નોર્મલ વસ્તુ છે ને, કોઈ જોડે થઈ જાય. મને થઈ ગયો.
હા, એ તો જૂઠ બોલે છે.
સાચું કા, સાચું બોલું છું યાર.
જૂઠ બોલે છે.
સાચું બોલું છું, સાચું કા.
નહીં, જૂઠ બોલે.
સાચું બોલું છું.
જાનું મન થાને યાર.
પણ સાચું બોલું છું યાર, સાચું કહું છું યાર.
નહીં.
થઈ ગયો, થઈ ગયો. શું કરે છે બોલો?
કોની જોડે?
એક છે છોકરી, ઇન્સ્ટાગ્રામમાંથી મળી હતી મને. બહુ એમ વાત, I think 3-4 મહિનાથી વાતો ચાલુ છે અને મને ગમી એ છોકરી.
તો મને અત્યારે કહે છે?
ભૂલી ગયો હું કે બધા.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल।
થઈ ગયો, થઈ ગયો પ્રેમ. હવે શું કરવાનું બોલ હવે યાર. અત્યારના જનરેશનના પ્રેમ તરત થઈ જાય કોઈ બી જોડે યાર. તો શું કરવાનું?
તો 3-4 મહિનાથી તું આની જોડે વાત કરે છે, તો મારા જોડે શું કામ કરે છે?
બસ એમ જ. અરે થઈ ગયો, થઈ ગયો, હજુ શું કરી લઈશ બોલ હવે. માતા જોડે નહીં રહ્યો યાર. થઈ ગયો. છોકરી મને કાલે ફોન આવ્યો હતો કે મારા મમ્મી પપ્પા માની ગયા છે લગ્ન માટે. તો મેં કીધું હારું, મારા મમ્મી પપ્પા માની ગયા છે. સાચું કરે યાર. તું કે
તો મારું શું?
તું કઈ તું તારા જોડે લગ્ન કરી લેજે ને ગમે તે જોડે યાર. તું તો કેટલી મસ્ત છોકરી છો યાર, તને જોડે કોઈ લગ્ન કરી લેશે યાર, શું કામ ટેન્શન લેવાનું?
તું જૂઠ બોલે, તું મસ્તી ના આવી, મસ્તી ના કર ને યાર.
સાચું ઉભો રે, કઈ છોકરી જોડે વાત કરો છો? સાચું કા યાર, ઉપર ફોન નહીં લાગતો ઉપર. અરે નહીં લાગતો. અરે સાચું કહું છું યાર,
જૂઠ ના. નહીં, તું જૂઠ બોલે છે.
સાચું કહું છું કે એક છોકરી જોડે મને પ્રેમ થઈ ગયો છે. થઈ ગયો, થઈ ગયો. અત્યારની જનરેશન તરત પ્રેમ થઈ જાય, એકને મૂકીને બીજા સાથે પ્રેમ થઈ ગયો. મને થઈ ગયો એકને મૂકીને બીજા સાથે પ્રેમ યાર.
તું જૂઠ બોલે.
તો હમણાં બહુ બધો ગુસ્સો કરતી હતી ને મારા જોડે, એટલે મને નહીં ગમતું, એટલે મેં એની જોડે પ્રેમ કરી લીધો.
હવે નહીં કરો પણ ગુસ્સો.
નહીં નહીં, થઈ ગયો, પતી ગયો.
આવું ના કર યાર.
સોરી યાર, બ્રેકઅપ.
પાગલ થઈ ગયો છે.
હાસ તો યાર, કેટલો તો ગુસ્સો કરે, મને કહેતો મારા ઉપર કરે છે મારા ઉપર ગુસ્સો, હા કે ના બોલ?
તો આટલા ટાઈમથી સહન કરતો તો આટલી વારમાં શું થઈ ગયું તને?
થઈ ગયું, મારે તારા જોડે નહીં રહેવું.
કેમ નહીં રહેવું?
એ છોકરી તારા બહુ સારી છે, બહુ બધી સારી છે, બહુ પૈસાવાળી છે, બરોબર? અને તારા કરતાં મને વધારે પ્રેમ કરે છે. એણે એના ફેમિલી જોડે વાત કરી લીધી છે, એણે એમ કીધું કે મારી ફેમિલી માની ગઈ છે, હવે હું મારા પપ્પાને વાત કરીશ, મારા ઘરે વાત કરીશ અને અમે લગ્ન કરી લઈશ.
તો મેં બી તો કીધું તું હું વાત કરીશ, તો થોડું તો વેટ કરાય ને.
કેટલી વાર હવે મને કહેતો
ભણવાનું તો પૂરું થવા દે.
નહીં યાર, હું કહું આપણે છે ને શું કહેવાય, બ્રેકઅપ યાર. ચાલ આવજો, આવજો.
હા યાર. નહીં. નહીં.
કીધું ને નહીં રહેવું તારા જોડે, મારે નહીં રહેવું યાર તારી જોડે યાર.
ના કર્યા.
નહીં મૂક યાર, મને મૂક યાર, મૂક ને ભાઈ યાર, ખબર નહીં પડતી તને.
નહીં.
હું જાઉં છું હવે, આવો. અરે સાચું કહે યાર, મજાક લાગે છે, હું સિરિયસલી વાત કરું છું આ, હું સિરિયસલી કહું છું તને હવે. હા
તું જૂઠ બોલે.
હું સાચું કહું છું યાર. હું આટલા માટે તને આજે વાત કહેવા માટે જ આવ્યો છું કોલેજ, બાકી હું કાલથી કોલેજ પણ નહીં આવતો, કેમ કે હું ગામડે જાઉં છું. હાલ મૂક, મૂક મને, હું જાઉં છું ભાઈ, મૂક ને યાર.
તો નહીં. મારું શું થશે?
તારું જે થવું હોય થાય, મને નહીં ખબર, તું મૂક આવે મને. અરે હજી તને મજાક લાગે છે, હું સાચું કહું છું યાર, મૂક હવે યાર.
મારું શું થશે?
એ મને નહીં ખબર યાર, મૂક હવે, હાથ મૂક, મારા હાથ દુખે છે યાર, મૂક. ચલો આવજો, Bye bye.
નહીં. નહીં.
ગાઈઝ આપણે છે ને બહાર આવી ગયા છે, રોતી હતી કદાચ, હવે જઈને હું કહી દઈશ કે પ્રેન્ક હતો. એટલે ગાઈઝ આજના સમયમાં છે ને વ્યક્તિ એકને મૂકીને બીજાને પ્રેમ કરે છે યાર, એવું ના કરો. તમે જેના છો ને એના એકના જ રહેજો. અને કદાચ રોવે છે તો ચલો આપણે એને જઈએ અને કહીએ કે આ જસ્ટ પ્રેન્ક હતું, તો બહુ સિરિયસ ના લે, કારણ કે છે ને સિરિયસ લઈ લેશે ને તો પછી બહુ ડિપ્રેશનમાં આવી જશે. એ જો અત્યારે છે ને અંદર જ છે, ચલો અંદર જઈએ ફટાફટથી. એ કદાચ રોતી હશે, 2 મિનિટ.
હે ભગવાન, હે ઓય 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 ઓય, પ્રેન્ક કરો તો, પ્રેન્ક કરતો તો, બસ બસ બસ, રોવાનું બંધ કર, રોવાનું બંધ કર. ઓય ઓય બાબા, મસ્તી કરતો તો, મસ્તી મસ્તી.
આવું કોણ કરે?
અરે યાર, મસ્તી કરતો તો, just prank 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 બાબા.
તને બધા પ્રેન્ક મારી જોડે કરવા.
ઓ બાબા, અરે બાબા, મસ્તી કરતો, જસ્ટ પ્રેન્ક હતો બાબા, રિયલ નથી, રિયલ નથી, રિયલ નથી, just prank, just prank, just prank. Sorry, I am sorry. અરે આઈ એમ સોરી. અરે રોવાનું બંધ કર. આઈ એમ સોરી. ઓય, I am sorry, I am sorry. ઓય, આઈ એમ સોરી. ગાઈસ, મારા જોડે પ્રેન્ક કરતો તો રોવા મળી છે. ચલો, આજના વ્લોગને આપણે સ્વાગત કરીએ છીએ. પ્રેન્ક કેવો લાગ્યો એ વિશે આંખમાં બીજી વખત આંસુ આવ્યા છે મારે. I am sorry Jiv, I am sorry યાર, મસ્તી કરતો હતો. ચલો ગાઈસ, મને મનાઈ લો, મળીએ એક નવા જ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મારા લીધા આંખમાં આંસુ આવી ગયા છે અને પ્લીઝ યાર, તમે જેને પ્રેમ કરો છો ને એના જ બની રહેજો. ઓય, હું તારો જ છું બાબા. ઓય, મસ્તી કરતો, મસ્તી કરતો. ચલો, બધાને જય દ્વારકાધીશ.